નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી કૌશિકભાઈ પટેલ, આયુષ ક્રોપ કેરના એમડી ઉપસ્થિત થયા છે અને ગયા વર્ષે એમની જે અમે દવા આપેલી હતી સેજર શૂટર વિટારા, ઉર્જા અને કેટા પાવડર કીટ સ્વરૂપે, એ ઘણા બધા ખેડૂતો એની ડિમાન્ડ કરી રહ્યા હતા કે ભાઈ આ સેજર શૂટર વિટારા અને કેટા શું કામ કરે છે. અને આના આગળના વર્ષે જે જે ખેડૂતને આપી એમણે 35 મણ પ્લસ ઉત્પાદન આવ્યું છે, એટલે કે 35થી 40 મણ ઉપર ઉત્પાદન આવ્યું છે. તો ઘણા બધા ખેડૂતો આની ડિમાન્ડ કરે છે. તો આ દવા શું કામ કરે છે એના માટેની આજે માન્ય શ્રી કૌશિકભાઈ પટેલ પાસેથી આપણે માહિતી મેળવીએ કે જેથી કરીને ખેડૂતે વધારેમાં વધારે ઉત્પાદન મેળવવા માટે શું શું કરવું જોઈએ, તો એના વિશે માહિતી આપણે મેળવશું. તો સાહેબ, માહિતી આપો અમારા ખેડૂત મિત્રોને.
યસ, ગયા વર્ષે અમે 2023માં ચણાની જે ખેતી કરતા હતા એ ખેડૂતોને સ્પેશિયલ સારા ઉત્પાદન માટે એક કીટ આપી હતી. એટલે કે પાકે ત્યાં સુધીમાં દરેક ત્રણેય અવસ્થાની અંદર એક સરખું ટ્રીટમેન્ટ થઈ શકે, સારામાં સારું ઉત્પાદન લઈ શકાય.
ઉત્પાદન.
તો એના જે રિવ્યુ છે, અમે જ્યાં જ્યાં સ્પેશિયલ કીટ 5થી 6 વખત છંટકાવ કર્યા, એવા રાઉન્ડ મરેવા, ત્યાં 35 મણથી માંડીને 45 મણ સુધી ઉત્પાદન આવ્યું.
હમ હમ
અને ખરેખર એ લોકો આજે ફરી ફરી ડિમાન્ડ, લોકો ડિમાન્ડ કરી રહ્યા છે.
હમ હમ
હવે આ કીટનું મહત્વ એ છે કે ચણાની જો ખેતી આપણે જોઈએ તો ચણા મારી દ્રષ્ટિએ બેસ્ટ ચણા ત્યારે જ પાકે. ચણાના પાટલા છે, આપણે ત્યાં વાવેતર થાય છે, એના પાટલા છે એ ટચ થાય ત્યાં સુધીમાં 70% દાણા ચણાની અંદર બેસી જવા જોઈએ. મોટા ભાગે શું થાય છે, વેજીટેટિવ ગ્રોથ થાય, વધારે વિકાસ થઈ જાય છે અને ફ્લાવરિંગ ફળ અવસ્થા આવી જાય છે અને સફેદ ફૂગ આવી જાય છે, એટલે કાચા અને હળવા પાકે છે, એને કારણે એની વિગોટી ઘટે છે.
ઘટે.
તો મારી દ્રષ્ટિએ ચણાનું સ્ટ્રક્ચર એવું પેદા કરવું જોઈએ કે આપણે 70% માલ આપણા પાટલા ભેગા થાય ત્યાં સુધીમાં આપણા ચણા બેસી જવા જોઈએ. ચણાની અંદર સખલી નો આવી જોઈએ, ચણા જાંબલી ના થવા જોઈએ અને ગળી ટૂંકી થવી જોઈએ.
તૂટી જાય.
ગળી ટૂંકી, થડ જાડું, મૂળ છે, મેઇન મૂળ છે એ ખૂબ ઊંડું વયું જવું જોઈએ.
હા હા
એ જો ખૂબ ઊંડું મૂળિયું જશે તો ચણાની અંદર જેટલો દાણા, કાચા દાણા ફ્લાવરિંગમાંથી દાણા બેસતા હશે ત્યારે એકી સાથે દાણાની અંદર ન્યુટ્રિશનની જરૂરિયાત પડશે, પાણીની જરૂરિયાત પડશે, તો ઊંડેથી ભેજ ખેંચી અને ઓલરેડી ચણા પાકી શકે છે. એટલે કે ઊંડા ઊંડું મૂળિયું કેમ જાય, સૌથી વધારે વિકાસ કેમ થાય, ગળી ટૂંકી કેમ થાય અને વજનદાર અને વજનદાર અને લીલે પાંદે ચણા કેમ પાકે, તો એના માટે મહત્વની ટ્રીટમેન્ટ બહુ મહત્વની છે. તો એ ચણાની ત્રણ અવસ્થા નક્કી કરવામાં આવી: વિકાસની અવસ્થા, ફ્લાવરિંગની અવસ્થા અને ફળની અવસ્થા. 1થી 35 દિવસ એ વિકાસની અવસ્થા કહેવાય છે. આ વિકાસની અવસ્થામાં મોટા ભાગના ખેડૂતો ચણામાં ધ્યાન આપતા નથી. જ્યારે ઈયળ આવે છે, ફક્ત ઈયળની જ દવા મારે છે, એટલે એને પ્રશ્ન સુકારાનો, ખાખરવાનો અને કાચા પાકવાનો થાય. તો મારી દ્રષ્ટિએ ખેડૂતોએ વિકાસની અવસ્થા એ કોઈ પણ પાક હોય, ચણા સિવાય અન્ય પાકની અંદર વિકાસની અવસ્થા ખાસ ખાસ કાળજી રાખવી જોઈએ કે ચણાની અંદર મૂળિયું ખૂબ કેમ વિકાસ કરે, રાઇઝોબિયમ ગ્રંથિકાઓનો કેમ વિકાસ થાય. તો એના માટે અમે ખાસ કરીને ખેડૂતોને જાણ કરીએ છીએ કે ચણાનું બીજ વાવે અથવા 35 દિવસ પહેલા ત્રણ છંટકાવ સ્પેશિયલ કીટના સીઝર, શૂટર, વિટારાના વાપરે. આ ઈયળને જમીનની નિમેટોને કંટ્રોલ કરે છે. જમીનમાં ઓછા વતરોમાં ખપેડી, થ્રીપ, કથરી લાગતી હોય છે, નીચેના પાન ઉપર ડેમેજિંગ કરે છે, એને કંટ્રોલ કરે છે. આ ફંજીસાઇડને વિકાસ, આ ત્રણની જોડી દરેક પાક માટે છે. આનો જો ઉપયોગ પાવરફુલ થઈ જાય, સીઝર, શૂટર, વિટારા લોકો જાણે છે, જો આનો ઉપયોગ થાય એટલે ઝડપી અને ખૂબ વિકાસ ચણા કરી શકે છે ટૂંક સમયની અંદર. સાથે અમે એવું માનીએ છીએ કે એને પોષક તત્વ સંપૂર્ણ મળવા જોઈએ, પોષક તત્વ સંપૂર્ણ મળવા જોઈએ અને ઓક્સિજનનું સર્ક્યુલેશન જમીનમાં મળવું, જેથી કરીને સુકારો ન આવે. મોટાભાગના ચણાની અંદર સુકારો આવે ચાલુ વર્ષની અંદર. અત્યારે આ ઘણી જગ્યાએ મેં રિપોર્ટ જોયા છે કે ચણા રોકાઈ ગયા છે, સુકારો આવી ગયો છે. તો સુકારો નથી આવવા દેવો. જમીનની અંદર જીવાણુ જીવાતથી સુકારો, તો આ સિઝનને કારણે છંટકાવ કરવાથી પિયત આપવાથી સુકારો નથી આવતો. એના માટે મહત્વનું કેટાની ભલામણ અમે કરી રહ્યા છીએ. જેને બેસ્ટ ઉત્પાદન ચણાનું લેવું છે એને ચોક્કસ અનુભવ કરવા જેવો છે કે વીઘે જો 1 કિલો કેટા તો નાખી દો, તમારું ચણાનું કેટલું પરિવર્તન આવશે. છતાં એ નથી કરવું તો 50 મિલીનો છંટકાવ કેટાનો વારંવાર કરવો પહેલેથી, તો એની ફ્રુટ ગ્રીનરી ચમક ખૂબ વધી જાય છે, જમીનમાં ઓક્સિજનનું સર્ક્યુલેશન થાય છે, એટલે એને કારણે ચણાને છેલ્લે સુધી લીલે પાંદડે ચણા ક્વોલિટી પાકી શકે. આ કેટાનું બહુ મહત્વ ચણામાં છે. એની સાથે ઉર્જા, ઉર્જા એ ઓર્ગેનિક કાર્બનનું કન્ટેન્ટ છે, એનાથી બધા પોષક તત્વો જમીનમાંથી લઈ શકે છે. કેટલાય પોષક તત્વો એવા પડ્યા છે એ જમીનની માંથી લેવાતા નથી. આ બધા પોષક તત્વોને સક્રિય કરવાનું કામ કરે છે. ઉર્જા વાપરવામાં આવે તો વનસ્પતિની મોટાબોલિઝમ પ્રક્રિયા ખૂબ ફાસ્ટ થાય છે, એટલે બધા એલિમેન્ટ્સ પાકને મળી રહે છે. એનાથી ગાંઠે ગાંઠે ફૂટે, ગ્રીનરી વધે, જ્યાં જ્યાં રૂડાભાઈ ગાંઠે ગાંઠે ફૂટે છે ત્યાં પાંદડું અને નવા નવા ચણાની બેઠકો નીકળવી જોઈએ.
બેઠા. હમ
એટલે ગાંઠે ફૂટવા માટે આ મહત્વની ભાગ ભજવી રહ્યું છે ઉર્જા. અને ઉર્જાનો વપરાશ કોઈ પણ ખેડૂતને બેસ્ટ ઉત્પાદન લેવું છે તો 35 દિવસ પહેલા 3 છંટકાવ સીઝર, શૂટર, વિટારા અને કેટાને ઉર્જાનો કરે એટલે જબરજસ્ત રિઝલ્ટ આપે છે.
હમ
અને ચણાને વૃદ્ધિ નિયંત્રણ દવા વાપરવી જરૂરી છે.
હમ
જો 30, 45, 50 દિવસે કંટ્રોલ નહીં કરીએ તો વાનસ્પતિ વિકાસ, એટલે મારી દ્રષ્ટિએ ખેડૂતોને ચણાની ખેતી કરે છે તો વૃદ્ધિ નિયંત્રણ દવા માટે કાર્બોક્સી અથવા કોઈ પણ વૃદ્ધિ નિયંત્રણ દવા 30 દિવસે 45 ને 65 દિવસે વાપરવામાં આવે અને સતત ટૂંકી કરીએ ચણા બેસી શકીએ છીએ. એટલે કે આપણે જે સ્ટ્રક્ચરે લઈ જવું ચણાના ઉત્પાદન માટે એ મહત્વના સ્થળ સુધી પૂગી શકશું. એટલે કે અમે ખેડૂતોને એ જાણ કરીએ છીએ, જો તમારે વધુમાં વધુ ઉત્પાદન લેવું છે તો ત્રણેય સીઝર, શૂટર, વિટાર અને ઉર્જાને કેટા 35 દિવસ પહેલા ત્રણ શક્ય હોય તો 3 છંટકાવ કરો, 35 દિવસ પછી 3 છંટકાવ કરો. એટલે કે આખી આખા પાકની અંદર એક એકરમાં 3000 જેવો ખર્ચો લાગી શકે છે. એટલે કે વીઘે 1200 રૂપિયાનો ખર્ચો લાગવાથી ચણાને તમે નંબર 1 ઉત્પાદન લઈ શકાય છે. ધુડાભાઈ, તમે નહીં માનો, ખંભાળિયા બાજુ આપણે સીઝર, શૂટર, વિટારાના 2 છંટકાવી ખેડૂતે કર્યા.
હમ
આપણી પાસે કીટ મગાવી હતી કંપનીમાંથી, તો એને કારણે મને આગળ જ વિડીયો આવ્યો, આ ચણાની અંદર ટ્રીટમેન્ટ કરી છે, આ 10 દિવસ આ ટ્રીટમેન્ટ કરી એનો, અને સાથે મને આગળ જ આવ્યો એની મૂળિયાની ગાંઠી જોવો છો, આ કેટલી જબરજસ્ત નીકળી છે.
અચ્છા. હા હા. હમ હમ
જો આ મૂળિયા, આ રાઇઝોમિયમ ગાંઠું બતાવે છે.
અચ્છા.
આ કીટનો પૂરેપૂરો ઉપયોગ કરવાથી એનું મૂળિયું એમ લાગે 0.75 ફૂટ ઊંડું ઉગી ગયું છે, ઊંડે ઊંડેથી ભેજ ખેંચી શકે છે.
અચ્છા. હમ હમ
એને કારણે થડ જાડું થઈ છે, ક્વોલિટી પાકશે, ફૂટ થઈ છે, લીલાચમ ચણા પાકશે અને વજનદાર.
હમ હમ હમ
ખરેખર ચણા મૂળિયાનું સ્ટ્રક્ચર આ ટાઈપનું બનવું જોઈએ તો જ ચણા સારા એવા પાકી શકે, સુકારો લાગી શકે નહીં. અહીંયા સુધી ખેડૂતોએ સારા ઉત્પાદન માટે પૂગવું જોઈએ.
તો સાહેબ, તમે જે માહિતી આપી એ અમારા ઘણા બધા ખેડૂતોને ઉપયોગી મળશે, થશે.
હા,
એક તો મૂળ મોટા થશે, આ ઉપરાંત ચણામાં જાંબુડિયાનો કે ત્રાંબિયાનો રોગ ના લાગે, અમુક જાંબુડિયા થાય તો એ થાય નહીં.
નહીં,
વત્તા સુકારો, અત્યારે જો પેલા બીજા પાણીમાં 3 નંબર એકના એક ખેતરમાં વારંવાર થાય તો સુકારાના પ્રશ્નો રહેશે, તો સુકારાના પ્રશ્નો ના રહે.
હા,
તો જો ખેડૂત સેજર, શૂટર, વિટારા, કેટા અને ઉર્જા જો આ વસ્તુનો ઉપયોગ કરે તો ખેડૂત મિત્રોને લગભગ સારામાં સારું ઉત્પાદન આપે. અને આના આગળના વર્ષે પણ જે ખેડૂત મિત્રો આનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રો વળી પાછા ડિમાન્ડ કરે છે કે ભાઈ અમારે સેજર, શૂટર, વિટારા અને કેટા પાવડરનો ઉપયોગ કરવો છે.
હા.
તો તમે આજે જે માહિતી આપી એ અમારા ખેડૂત મિત્રોને ઘણી બધી ઉપયોગી થઈ છે. અને હવે ફરીવાર અમારા ખેડૂત મિત્રોને જ્યારે જરૂર પડે અથવા તો નવા પાકમાં અમારે માહિતીની જરૂર પડે ત્યારે સાહેબ તમે અમારી યુટ્યુબની ચેનલમાં હાજર રહેજો એવી આશા રાખું છું. બસ આવજો, આભાર. ને આજે ઘણો સમય લઈ લીધો સાહેબ તમારો.